શામળાજી મંદિરમાં પોષી પૂનમે ભક્તોનો વિશાળ મેળાવડો જોવા મળ્યો. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં પોષી પૂનમના પાવન અવસરે ભક્તોનો વિશાળ ધસારો જોવા મળ્યો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શનાર્થે ઉમટ્યા. આ ખાસ દિવસે ભગવાન કાળિયા ઠાકોરનો હીરાજડિત મુગટ અને સોનાના આભૂષણોથી વિશેષ શણગાર કરવામાં આવ્યો, જે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. મંદિરના ગર્ભગૃહના દરવાજાઓને પણ સોનાથી મઢવામાં આવ્યા, જેમાં ભગવાન કૃષ્ણના વિવિધ અવતારો કંડારવામાં આવ્યા છે. આ સુવર્ણ જડિત દ્વાર ભક્તોને આકર્ષિત કરે છે અને મંદિરની ભવ્યતામાં વધારો કરે છે. શામળાજી મંદિરના વિશેષ શણગાર અને સુવર્ણ જડિત દ્વાર ભક્તોમાં આનંદ અને ભક્તિની ભાવનાને વધારતા છે. આવા પ્રસંગોએ ભક્તો ભગવાનના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ રીતે શામળાજી મંદિરના આ વિશેષ શણગાર અને સુવર્ણ જડિત દ્વાર ભક્તોમાં આનંદ અને ભક્તિની ભાવનાને વધારતા છે. આવા પ્રસંગોએ ભક્તો ભગવાનના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
આજે શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ 3 કિલો ગોલ્ડ અને 700 ગ્રામ ડાયમંડ એમ 3.5 કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન. આજે ખૂબ આનંદ છે જોઈને.